આજે મોક્ષના દાતા સદગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે મોક્ષના દાતા સતગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે પતિત જનોને સદગુરુજી પાવન કરવા પધાર્યા રે.
આજે પતિત જનોને સતગુરુજી પાવન કરવા પધાર્યા.
અત્યારે પરમ ગુરુને મળવું હોય તો મિત્ર દુર્લભ છે, દુર્લભ. પણ જો એના નીતિ નિયમ પ્રમાણે જો વર્તન કરે પરમ ગુરુના જ્ઞાન સાથે અને જો પ્રણવ સાથે એકતા કરે તો મિત્રો પરમ ગુરુને મળવું સુલભ રસ્તો છે. કોક અધિકારી જાણે છે, કોક હશે, કોકના અંદર પરમ ગુરુને મળવાની ઈચ્છા છે. એ સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય, જગાજાન કી જય. પ્રગટ મનુજ અવતાર કૈવલ કુલ, પ્રગટ મનુજ અવતારા, કોઈ જાણે જાણનહારા, કૈવલ કુલ, પ્રગટ મનુજ અવતારા. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક ધીમન ધર્મ ધુરંધર પંચમ સંવિદાચાર્ય કૈવલ કર્તાના પાટવી અંશ, જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ અને ચેતન ગતિના જીવોને સચેતન વૃત્તિથી પરમગુરુ આજ પરમગુરુ તો નહીં પણ નર્મદ સાગર બાપજી ગોળીપદ પાંચમા મિત્રો અને અવિનાશી પદની નર્મદ સાગર બાપજી આજ રચના કરેલી જે આપણે એનું અનુવાદ કરીશું. કારણ કે પરમગુરુએ જે અવિનાશ જે 1થી 4ની જે રચના કરી એમાં પરમગુરુએ જગતના હિત માટે, જગતના જીવોના કલ્યાણ માટે પરમગુરુએ કહેલું કે પરમગુરુ શું અંદર કીધેલું કે લક્ષ અને સકળતા માલિક સાથે એકતા કઈ રીતે કરવી એ પરમગુરુએ અવિનાશી પદ 1થી 4માં બતાવ્યું. અને જ્યારે આ નર્મદ સાગર બાપજી, આ દ્વિતીય કુબેરાચાર્ય નર્મદ સાગર મહારાજ આ જગતના જીવોને પરમગુરુનું જ્ઞાન આપતા કહે છે, ત્યારે પરમગુરુનું આ નર્મદ સાગર બાપજી પરમગુરુની વાત કરે છે કે પરમગુરુને કઈ રીતે હું એનો વખાણ કરું, કારણ કે આ તો જગતના નાથના પરમગુરુએ વખાણ કર્યા, પણ નર્મદ સાગર બાપજી પરમગુરુના ગુણ લાગાય છે મિત્રો. આ એવા શણગાર સજાવે છે પરમગુરુના.
કે આ જગતનો જીવ મોટે મોટા કામ વાસના, કામધેનુઓ, કામિનીઓ, બામિનીઓ પરમગુરુના જ્ઞાનમાં એટલા પરમગુરુના શણગાર સજાવે છે નરવેશ સાગર બાપજી. અને એ આપણે એનો અનુભવ કરવા માટે, એનો આનંદ લેવા માટે આપણે આજ બધા પહેલી જ વાર નરવેશ સાગર બાપજીના રચિત જે અવિનાશી પદ પોચનો આપણો અનુવાદ કરીશું. અને પરમ ગુરુના ગુણગાન ગાય છે નરવેશ સાગર બાપજી. આ નેરા નરવેશ સાગર બાપજીને આપણે ધન્યવાદ કહીએ, કારણ કે એવા ગુણગાન એવો ગાતો આ પરમ ગુરુએ ગોળીપદનું જે 4 પછી પાંચમું જે ગોળીપદ નરવેશ સાગર બાપજી બનાવ્યું એનું આપણે, કારણ કે પરમગુરુ ખુદના ગુણગાન ગાયા નથી, પણ એમના દ્વિતીય કવિઆચાર્ય એમને પરમગુરુના ગુણગાન ગાયા છે. તો આપણે એનો આનંદ લઈએ, આના આનંદ એટલો લઈએ કે મિત્રો, કારણ કે હવે સ્ટેપ નેચું આવ્યું મિત્રો. પેલું લક્ષનું અને સકરતા માલિકનું હતું જ્ઞાન, એટલે આપણને થોડી તકલીફ પડતી હતી. આ તો આપણે પરમગુરુના ગુણગાન ગાવાના છે, હવે લક્ષની વાત નથી. પરમગુરુ કઈ રીતે જીવનમાં, પરમગુરુ કઈ સિંહાસન ઉપર બેઠા છે, કઈ રીતે બિરાજમાન થાય છે, એવી વાતો કરીશું એટલે થોડી આપણને આનંદ આવશે, આનંદ. અને આપણે મિત્રો આનંદ લેવા માટે તો બેઠા છીએ, પરમગુરુના જ્ઞાનનો આનંદ લેવા માટે બેઠા છીએ આપણે. અને આનંદ હોય તો જ આપણને અંદર આપણા પર બહારની લાલી પણ સારી આવે, હસી પણ સારી આવે, આપણું મુખ પણ એટલું ખિલખિલાટ રહે, આનંદ હોવો જોઈએ. કોઈ બી પરમગુરુના જ્ઞાનમાં આપણે કોઈ બી કાર્ય કરતા હોય, કોઈ બી વાત પરમગુરુનો કોઈ બી અનુવાદ કરતા હોય, પરમગુરુનો આપણે શણગાર સજાડતા હોય ત્યારે મિત્રો આપણે એક આનંદ હોવો જોઈએ. અને આજે રે આનંદ મારા ગુરુજીનો, પરમગુરુનો આપણે આનંદનો મહિમા ગાશું મિત્રો. એ ગુરુનો, પરમ ગુરુનો મહિમા મિત્રો, એ આજ નવે સાગર બાપજી આપણે જે રીતે કહે છે એનો અનુવાદ કરીશું. અવિનાશી પદ 5. પ્રગટ મનુજ અવતારા કૈવલ કુલ, પ્રગટ મનુજ અવતારા, કોઈ જાણ ન જાણ ન હારા, કૈવલ કુલ પ્રગટ મનુજ અવતારા. આ જગતનો જીવ પરમગુરુની જ્ઞાનની ગતિને ઓળખી શક્યો નથી, એટલે પરમગુરુને કોક જ જાણી શક્યા છે મિત્રો. એટલે જ નરેશ સાગરભાઈ કહે છે કે મહાન સમર્થ પરમ ગુરુ કરુણા સાગર, અખંડ ઉપાસક, સંપૂર્ણ જ્ઞાન ગતિના અધિકારી. કારણ કે સંપૂર્ણ હોય, જે પરિપક્વ થયો હોય એ મિત્રો પરમગુરુનું જ્ઞાન પીરસી શકે. બાકી કાચા ઘડા તો બહુ ફાટી નીકળ્યા છે આ જગતમાં, કારણ કે પૂરો પક્વ ના થાય અને પરમગુરુનું જ્ઞાન લઈને બહાર નીકળ્યો હોય, કદી જીવનમાં લક્ષ્ય ના લીધો હોય અને પંચમ વેદની વાતો કરતો હોય, એવા તો મિત્રો દુનિયામાં, કારણ કે બહારનો આવરણનો છોડ્યા ના હોય, સંસારમાં નીકળ્યા ના હોય, ગૃહસ્થની આખી જિંદગી રચ્યો પચ્યો હોય અને પાટિયામાં લક્ષની વાતો પંચમવેદની વાતો બતાવતો હોય, એ ઘાટ પરમગુરુની જ્ઞાનને કઈ રીતે સમજી શકે? કારણ કે હજુ તો બધી પાછળની મેદની પાછળનો પેલો લોચુંબકનો દડો એનો છૂટતો નથી અને પરમગુરુની વાતો કરી રહ્યો છે. હવે એ જ્ઞાનની ગતિ એનામાં કઈ રીતે ઉતરવાની? એટલે આપણે નરેશ સાગર રચિત આપણે ગ્રંથની વાત કરીશું. એવા નરેશ સાગર મહારાજ કહે છે કે કૈવલ કુલ એટલે જાતે જ કૈવલ પોતે સ્વજાતિ અંશોનો કાળા માયાના જંજાળમાંથી મુક્ત કરવાના હેતુથી અયમ એટલે આ જ શક્તિ અવરેકત વિભૂતિને પ્રગટ દિવ્ય મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા છે મિત્રો. આવો પરમગુરુ દિવ્ય મનુષ્ય દેહ ધારણ કરીને આજ મિત્રો જંબુદ્વીપમાં, આજ ગુજરાતની આ પાવન ભૂમિમાં પરમગુરુ આવ્યા હોય તો મિત્રો આપણે પણ પરમગુરુ શું કહીએ, કઈ રીતે આપણું જીવન જીવવું, એ પ્રમાણે આપણું વર્તન કઈ રીતે કરવું, એ તો હજુ આપણે શીખ્યા નથી. પરમગુરુ તો હાલીને જતા રહ્યા, પણ આપણે હજુ એમાં કોઈ હજુ ચોચ પણ ડબોળી નથી. ખાલી બહારથી આપણે એમને ગુણલા ગાયા છે, પણ પરમગુરુ કઈ રીતે શું કહેવા માગે છે એ જીવો જાણી શક્યા નથી. કોઈ જાણે ને જાણે ને હારા, આ પરમગુરુના કોક જ જાણી શકશે. બાકી બીજો ગૃહસ્થ બહારની વૃત્તિમાં ફરેલો જીવ, બહારના વિચારોમાં, માયિક પદાર્થોમાં ફરેલો જીવ પરમગુરુની ગમ ગતિ ઓળખી શકશે નહીં. આ છે એવું પરમગુરુનું જ્ઞાન. તો એ પરમગુરુના ગુણગાન ગાવા માટે આપણે તત્પર બનીએ. અને રાજશક્તિ વિભૂતિ પ્રગટ દિવ્ય મનુષ્ય દેહ ધારણ કરીને આવી છે અને આ પૃથ્વી ઉપર પધાર્યા છે. આ અવની ઉપર, પૃથ્વી ઉપર પરમગુરુ આ ભૂમિ ઉપર પધાર્યા છે મિત્રો. તો આપણે એમના ગુણગાન ગાઈએ. આગળ પણ કે તેમજ પોતાના સર્વજ્ઞ ચૈતન્ય ગતિ દ્વારા અહીંના અહીં અને ત્યાંના ત્યાં ત્યાં રહી જીવ માત્રના કલ્યાણકારી પરમ પદનું અભયદાન આપે છે મિત્રો. આ પરમ પદનું પરમગુરુ દાન અભયદાન આપવા માટે આપે છે. એવા પ્રભુને યથાર્થ ઓળખનારા આ જગતનો મહાન ભાગ્યશાળી કોક જ જવલ્લા વિલ્લા સંત હોઈ શકે. કોક જ જવલ્લા હોઈ શકે કે આ પરમગુરુનું મહાન યથાર્થ જ્ઞાન કોક જવલ્લો હોય, વિલ્લો પુરુષ હોય, ભાગ્યશાળી હોય, એ પરમગુરુની જ્ઞાનની ગતિને ઓળખી શકે. બાકી બહારના કોથળા ફેવરતો હોય, બહારના માયાના ચક્કરોમાં ફરતો હોય મિત્રો, આ સંતના વિલ્લાની ગતિઓ જાણી ના શકાય મિત્રો. એ તો અંદર પ્યાસ હોવી જોવા, અને જ્યાં સુધી અંદર સાચી પ્યાસ પરમ ગુરુને મળવાની ના હોય મિત્રો, ત્યાં સુધી બહારની લાલીજીને દેખાય, અંદરની ભીતરની ગતિ એનામાં પ્રવેશી કરી શકતી નથી.
એવાય પણ જોયા છે મિત્રો કે આખી જિંદગી ઉપાસના કરતા હોય, આખી જિંદગી પરમ ગુરુના ગુણગાન ગાતા હોય અને એક ધારો 80ના 90ના 100 વર્ષે પહોંચી ગયા હોય તો એ ગમગતિ પરમ ગુરુની આવી હોતી નથી. તો તમને એક પણ પ્રશ્ન એવો થતો હશે કે એમને કેમ નથી આવી? તો મિત્ર, મોટો મોટું કારણ છે કે એના વિચારો માયિક પદાર્થોમાંથી નીકળ્યા નથી. અને જ્યાં સુધી માયિક પદાર્થોમાંથી, બહારના માયાના આવરણમાંથી, જ્યાં સુધી એ જંજાળના કાયાના માયાના જંજાળમાંથી જ્યાં સુધી નીકળ્યો નથી ત્યાં સુધી પરમ ગુરુનું અંતર્મુખી જ્ઞાન એને પ્રાપ્ત થતું નથી. અને અંતર્મુખી જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો પછી આ બધું કાયા માયા જંજાળમાંથી થોડું ઘણું આપણે મુક્ત થતા આવડવું જોઈએ. મુક્ત અને મુક્ત દશામાં ફરે તો જ પરમ ગુરુનું લક્ષ્ય ન લાગી શકે. બાકી બાહ્ય દ્રષ્ટામાં ફરતો હોય એને પરમ ગુરુનું ધ્યાન પણ ના લાગે અને લક્ષ્ય પણ ના લાગે. પણ ભીતરની દશામાં ફરતો હોય એને 100% લાગી જાય હો. ભીતરમાં આવે પણ આ જગ જીવો બધા માયામાં અને બહારના ચક્કરમાં ફરેલો જીવ પરમ ગુરુની ગમની ગતિને ઓળખી શક્યો નથી. આગળ પણ જઈએ કે નેતિ નિગમતે શાસ્ત્ર બચન સે અનુભવય ગમય પારા ન ભવતો વિતલાહિત ગતિ જાગે સોપતિ ખુદ કિરતારા કૈવલ ગોલ પ્રગટ મનુજય અવતારા. કોઈ જાણે જાણન હારા કૈવલ કુલ પ્રગટ મનુજ અવતારા. નેતિ નિગમતીત શાસ્ત્ર વચન છે અનુભવ અગમ અપારા. નેતિ નિગમ એટલે વેદ કહેવાય મિત્રો. અને ને સકર્તાના સર્જનના અપાર અનુભવ નિગમ કહેતા ચાર વેદ નેતિ ઉપરાંત પરનેતિ પણ હોવાથી તે શાસ્ત્રોના વચનો પ્રમાણથી જ અગમ્ય છે. કારણ કે એમને ગમ પોતે નથી, તો પછી એમને કઈ રીતે પરમ ગુરુનું જ્ઞાન મળે? કારણ કે અગમ્ય છે, જાણ નથી, સમજણ નથી. અને સમજણ ના હોય ત્યાં સુધી પરમ ગુરુનું ભીતરનું જ્ઞાન અંદરથી પ્રગટ થાય નહીં. આ તો પ્રગટ મનુજ અવતાર કૈવલ કુલ પ્રગટ મનુજ. જ્યાં સુધી પ્રગટ કરવું હોય જ્ઞાન તો આપણે અંદર આપણે ચૈતન રૂપી બીજને આપણે જાણવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આગળ પણ કહે છે, જેને અત્યાર સુધી કોઈક જાણી શક્યો નથી. આ અનુભવ પરમ ગુરુનો કોઈક જાણી શક્યો નથી. તો તમને એવું લાગશે કે અમે એકદમ જાણી લેશું, થાય વિચાર, કારણ કે બધાને વિચાર થાય કે ભાઈ આ કઈ રીતે જાણવું, કઈ રીતે એનો અનુભવ કરવો. તો એના માટે મિત્રો છે ધ્યાન ભજન, પરમ ગુરુનો મંત્રનો જાપ કરવો. કોઈ બીજા તો જાણી શક્યા નથી. નીતિ નિગમ શાસ્ત્ર આ બધા જ અગમ રહેલા છે અને પરમ ગુરુ જે ગમ લાયા એ તો કોક જબલા જાણી શક્યા છે, બધા જાણી શકે નહીં. જો બધા જાણી શકી જાય તો પછી આ 84ના ચક્કરમાં કોણ ફરે? એટલે બધાને ફરવા માટે પરમ ગુરુએ બધાની ગમગતિ, બધાને જેટલી શક્તિ હોય એટલી પ્રમાણે બધાને ગમગતિ આપેલી છે અને ગમ હશે એ જ પરમ ગુરુની ગતિને ઓળખી શકે છે. ન ભવતું એટલે આ ભવના વિશે આવી શકે એવા નથી. ન ભવતું ભવિત લહિત ગતિ જાકે, એમની ભવમાં આ ગતિ એમાં આવી શકે એવા નથી. છતાં પણ પોતાના સજાતી અંશો નિજ લક્ષ્યને જણાવવાના હેતુથી દયા કરીને સ્વેચ્છા આ ભવમાં પધાર્યા છે. પરમગુરુ દયા થઈ અને હેતુથી સ્વેચ્છાએ ભવમાં પધાર્યા છે મિત્રો. તો આવો પરમગુરુનો આનંદ લઈએ મિત્રો. આ પ્રગટ મનુજ અવતારમાં આપણું જીવન ધન્ય બની જાય. પણ આ નરેશ સાગર બાપજી એવું મસ્ત ગોળી પદમાં એટલો અનુવાદ કરે છે, પરમ ગુરુના એવા ગુણગાન ગાય છે મિત્રો, આપણને અંદર લાલી આવી જાય એવા ગુણ ગાય છે. સોપતિ ખુદ કીર્તારા, અને તે એમની જ્ઞાન ગતિનું ગ્રહણ કરનાર કોઈ અધિકારી પરમપતિ ખુદ કીર્તાર છે. સોપતિ ખુદ કીર્તારા, સ્વેચ્છાએ ભવનમાં પધાર્યા છે અને તે પરમપતિ ખુદ કીર્તાર છે મિત્રો. અને એ કીર્તારના ગુણગાન ગાવા માટે આપણે તૈયાર રહીએ. તેમની જ્ઞાન ગતિનું ગ્રહણ કરનાર અધિકારીજન હશે તે જ ઓળખી શકે છે. પરમગુરુનું જે જ્ઞાન કીધું, પરમગુરુ જે કહેવા છે, પરમગુરુ એ બધું જ જો જાણવું હોય તો કોઈક અધિકારી છે એ જાણી શકે, બીજો કોઈ જાણી શકે નહીં. બીજો તો પછી માયાના ગુણગાન ગાય, ધંધા કરે, નોકરીઓ કરે અને રાત પડે એટલે સૂઈ જાય. પણ કોક અધિકારી જન હશે, કોક હશે, કોકના અંદર પરમ ગુરુને મળવાની ઈચ્છા હશે એ જાણી શકે. બાકી બહારનો ના જાણી શકે, ભીતરવાળો જાણી શકે. હો, બહાર ફરતો હોય, આખી દુનિયા દોડતો હોય એ જાણી શકે નહીં, પણ એક જગ્યાએ સ્થિર થઈ જાય એ તરત જ જાણી શકે. એટલે આ જ્ઞાન મિત્રો પરમ ગુરુનું મહા અદ્ભુત ગુરુ જ્ઞાન છે, એના માટે આપણે તૈયારી રાખીએ. આગળ પણ કહે છે, અષ્ટાદશ ચિહ્ન અંગ શોભિત જેનો નો તમ સબે શુભ સારા, લલિત લક્ષ ઘન શ્યામ સ્વરૂપ કે દર્શન તે ભવ પાર Kaival કુલ પ્રગટ મનુજ અવતારા. કોઈ જાણે જાણન હાર Kaival કુલ પ્રગટ મનુજ અવતારા. અષ્ટાદશજીને અંગ શોભિતજીનું નોતમ સભી શુભ સારા. મિત્રો, અષ્ટા એટલે 8 અને 10 એટલે 18 અંગ શોભિતજીનું કે 18 ચિહ્નો અતિ શોભાવાળા છે, અતિ શોભા આપે એવા પરમ ગુરુના છે. નોતમ સભી શુભ તારા, એવું જે મનોહર પરમ ગુરુનું જે દ્રશ્ય રહ્યું, આપણી દ્રષ્ટિથી પણ આપણે જેવું વિલોચન ના કરીએ એવું પરમ ગુરુનું દ્રશ્યમાન સ્વરૂપ આપણને દેખાઈ રહ્યું છે. એમ જો આ નરવેશ સાગર બાપજી કહે છે કે એવા પરમ દયાળુ પરમ ગુરુદેવના પરમ પવિત્ર મહાન તેજસ્વી શરીરમાં સામુદ્રિકના નિયમ પ્રમાણે 18 ચિહ્નોના અતિ શોભા આપી રહેલા છે. એવા અંતર પરમ ગુરુના ઉપર એવા 18 ચિહ્નોની શોભા આપી રહેલા છે. તેમજ લલિત એટલે કે મનોહર લક્ષ્યથી અતિ પ્રિય આનંદકારી હોવાથી ધન કહેતા જ્ઞાનની ગતિનો પણ જમાવ રૂપે તેમના ગગનાકાર ઘન્ય શ્યામ વર્ણન સ્વરૂપના દર્શન માત્ર જ ભવપાર થઈ શકાય. આવું પરમગુરુનું જ્ઞાન, આવો જો પરમગુરુનું લલિત લક્ષ્ય જ્ઞાન ગતિને જમાવ તેમના ગગનાકાર અને તેમના ગણ સ્વરૂપથી જ દર્શન માત્ર ભવપાર થઈ જવાય. મિત્રો, આવું પરમગુરુ, જ્યારે પરમગુરુ નરવેશ સાગર બાપજી પરમગુરુના ગુણગાન ગાય છે, જોવો તો ખરા, એમના ખાલી દર્શન માત્રથી જ મિત્રો ભવપાર થઈ જવાય એવું પરમ ગુરુના દર્શન દુર્લભ સુલભ હતા એ વખત, પણ અત્યારે પરમ ગુરુને મળવું હોય તો મિત્ર દુર્લભ છે, દુર્લભ. પણ જો એના નીતિ નિયમ પ્રમાણે જો વર્તન કરે પરમ ગુરુના જ્ઞાન સાથે અને જો પ્રણવ સાથે એકતા કરે તો મિત્રો પરમ ગુરુને મળવું સુલભ રસ્તો છે. પરંતુ એ કરવા માટે તૈયાર થતો નથી જીવ, કારણ કે સવારે ઉઠે ત્યારે આ કામ કરે ને, સવારે ઉઠવું નથી, આળસ હોય એટલી ભરી જઈ છે, અક્રેશિયા ઘર કરી ગયું છે અને મોણાને પરમ ગુરુનું જ્ઞાન અંદર આચરણમાં આવતું નથી. અને આચરણમાં ના આવે ત્યાં સુધી પરમ ગુરુની ગતિને કઈ રીતે સમજી શકાય? એટલે આ નરેશ સાગર બાપજી વખાણ કરે છે કે ભાઈ એમના દર્શનથી પણ આપણો બેડો પાર થઈ જાય. આ એવું પરમ ગુરુનું એવું સ્વરૂપ મિત્રો અતિ ઘનશ્યામ સ્વરૂપ કહેવાય. અને ઘનશ્યામ સ્વરૂપમાં આપણને આપણું મન રાચી જાય. મારું મન રાચ્યો ગુરુના ચરણોમાં, હું તો દોડી દોડી જાઉં મારા ગુરુજીના ધામ. અરે ગુરુજીના ધામ, મારું મન રાચ્યું ગુરુજીના ચરણોમાં. ગુરુજીના ચરણોમાં મિત્રો આપણું મન રાચી જવું જોઈએ તો આપણું કામ થાય. બાકી બહાર મજૂર મન રાચ્યું હોય તો પછી આપણું કામ થાય નહીં. આગળ પણ કહે છે, ભૂષણ વિવિધ વિધ પટ શોભિત શ્રવણ સકલ શણગારા મંગલ મુહૂર્ત મનોજલ જાવન સો પ્રભુ પ્રગટ દેદા અર કૈવલ કુલ પ્રગટ મનુજય અવતારા કોઈ જાણે જાણનહાર કૈવલ કુલ પ્રગટ મનુજ અવતારા. ભૂષણ વિવિધ વિધ પટ શોભિત શોભન સકલ સંગાર. મહાન સમર્થ પરમ ગુરુ કરુણા સાગર એમના દિવ્ય દેહને વિવિધ એટલે કે જુદા જુદા પ્રકારની કિંમત અને ઉત્તમ વસ્ત્રો શોભી રહ્યા છે. એવા ઉત્તમ વસ્ત્રો શોભી રહે મિત્રો, એટલું પરમગુણ સ્વરૂપ, પરમગુણનો શણગાર એટલો મસ્ત અંશ મિત્રો. એ વખત નરેશ સાગર બાપજીએ વખાણ કર્યા છે પરમગુરુના. તેમજ સોનાના અલંકારો પણ શણગાર સર્વાંગ સજેલા હોય છે. અલંકારોનો પણ શણગાર સર્વાંગે સજેલો, બધા કરતાં ઉત્તમ પ્રકારે સજેલો છે. અને તે પરમગુરુના કલ્યાણકારી મૂર્તિ જોઈ મનોજ કહેતા કામદેવ પણ લજ્જા પામે છે. કામદેવ જે શણગાર સજાવવાવાળા, જે કામદેવ જે આપણે ઈષ્ટદેવ કામિની કહીએ છીએ, કામદેવની પત્ની કામિની જે બધાને શણગાર સજાડે અને કામદેવ એ પુરુષોના શણગાર સજાડે, એને પણ લજ્જા પામી જાય એવી પરમ ગુરુનો એ વખત પ્રભાવ હતો મિત્રો. અને પ્રભાવ અત્યારે પણ મિત્રો હાજરા હાજર છે. પણ પરમ ગુરુનો ખાલી આ સ્થૂળ દેહ નથી, બાકી પરમ ગુરુ મિત્રો અત્યારે હાજર છે. જે પરમ ગુરુના પ્રણવ સાથે એકતા કરે એ પરમ ગુરુને ગમની ગતિ ન જાણી શકાય.
બાકી બીજો જાણી શકે નહીં. બીજો જાણે પણ બહારનો આવરણના જે બહારનું જે ગમગતિ રહી એ ન ઓળખી શકે. ખાલી એને લાલી લગાવવા, પણ ભીતરની લાલી લગાવી શકે નહીં. ખાલી બહારના જગતના જીવોને ખાલી ભમરાવી શકે, પણ અંતરમાં એ જાણી શકે નહીં. લાલી તો ભીતરની રાખજો માત્ર, બાકી બહાર તો જ્ઞાની તો બહુ પડ્યા, પણ ભીતરના જ્ઞાનીને ઓળખવા માટે આપણી તૈયારી રાખજો. આગળ પણ કહે છે કે મંગલ મુહૂર્ત મનોજ લજાવન, એવું મંગલ મુહૂર્ત પરમગુરુનું મનોજ આવી જે ગતિ રહી એ મનોજ લજાવન સો પ્રભુ પ્રગટ દેદારા. એ કરુણામય પ્રગટ પ્રભુએ સાક્ષાત પ્રગટ થઈને દયા કરીને દર્શન દીધા છે. એવા પરમગુરુએ આ જગતમાં જીવોના દર્શન દીધા. અતિ મનુષ્ય દેવના ધન્ય કહેવાય આ મનુષ્યના ગતિના, કે પરમગુરુ જે વખત આયાતીમ હતા ત્યારે એમના દર્શન મળ્યા. અને પરમગુરુ કહેતા હતા કે જ્યારે હું હાજર છું દેહ સ્વરૂપે, અને જો તમારા સ્વરૂપે થયું હોય તો તમારા પલ વારે વાર લાગશે નહીં, પણ જ્યારે મારો સ્થૂળ દેહ નહીં હોય અને પછી જો તમારે સ્વરૂપે થવું હોય તો તમને બહુ જ અઘરું કાર્ય લાગશે. એટલે જ્યાં સુધી હાજર છું ત્યાં સુધી તમને સ્વરૂપે કરતા તમને વાર નહીં લાગે, એવું પરમ ગુરુએ પંચમ વેદમાં પણ વાત કરેલી છે. મિત્રો, આ સ્વરૂપે થવા માટેની વાત પરમ ગુરુએ કીધેલી જ છે, પંચમ વેદમાં કીધેલી છે અને અમે વંચન કર્યું છે. એટલે અમે તમને કહીએ છીએ કે લે આ જાગી જજો રે જીવલડા, આજ તારો અવસર આવ્યો યાર. હે અરે જાગી રે જારે જીવલડા, તારો અવસર આવ્યો યાર. તારો અવસર આજ આવ્યો છે, જાગી રે જીવલડા, તારો અવસર પછી બાર બાર આ અવસર જો જતો રહ્યો પછી અવસર પાછો નહીં આવે. એટલે આ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થવું હોય તો અવસરમાં પરમ ગુરુને શોધી લેજો અને સ્વરૂપે થઈ જજો, તો જ કરુણામય સાક્ષાત પ્રગટ થઈ અને દયા કરીને દર્શન દીધેલા છે. સાક્ષાત એ વખત પરમગુરુ દયા દીને અને દર્શન દીધા છે એવું પરમ પૂજ્ય નર્મદ સાગર બાપજી કહે છે. આગળ પણ કહે છે, સુંદર સિંહાસન આપ બિરાજે, છત્ર સો શિર પરધા આરા, દાહવામાં દો ચમારડા રત હે, છડીદાર દો ઠારા હો સંતો પ્રગટ મનોજય અવતારા.
Kaival કુલ પ્રગટ મનુજય અવતારા. સુંદર સિંહાસન આપ બિરાજે. એ જગતના નાથ, આપ સુંદર સિંહાસન ઉપર બિરાજમાન થયા છો અને એવો સુંદર સિંહાસન આજ કોઈ એવું બનાવી શક્યું નથી. બધાએ બનાવ્યો પણ પેલા જડ પદાર્થને બનાવ્યો, પણ જે સિંહાસન બનાવવાનું હતું, જે સિંહાસન પરમગુરુ બનાવવાનું કહે છે, એ સિંહાસનની વાત આજ નરવેશ સાગર બાપજી કહે છે. એવું સુંદર સિંહાસન આપ બિરાજે, છત્ર શિર પર ધારા. એ જગતના નાથ, તમારા છત્ર ઉપર શિર એટલે તમારા મસ્તક ઉપર પરમ ગુરુ સકર્તા માલિકનો પ્રવાહ, વેગ કહેવાય, વેગ ચાલુ રહેલો છે. એવો વેગ મારો પરમ ગુરુનો વેગ એ અતિ બીજો ચાલુ રહેતો હોય છે. પ્રવાહ કહેવાય, પ્રવાહ પણ ચાલુ રહેતો હોય છે. અને એ પ્રવાહમાં આપણને મિત્રો પરમગુરુની જ્ઞાનની ગતિમાં આપણું મન બેસાડવાનું છે. અને જો મન બેસાડીએ પ્રવાહમાં તો આપણું મન પણ મંજન થઈ જાય. આગળ પણ કહે છે કે દાહ વામ દો ચમર ઢળતે છડીદાર દો. દાહ વામ દો બધાએ છડીદારો, ચમર એટલે ફૂલમાં પુષ્પહાર ઢોળે છે અને છડીદાર દો બે બાજુમાં અતિ સુંદર સિંહાસન ઉપર છડીદાર પણ શોભાયમાન થાય છે. એવું પરમગુરુ અનુવાદ કરે છે કે હે કૃપાનિધિ, જ્યારે જ્યારે તારી જ્ઞાનની ગતિ આતુરતાવાળા સેવકોની સભા ભરાય છે ત્યારે અતિ સુંદર શોભાભિત સિંહાસન પર આપ બિરાજમાન અને અમી દ્રષ્ટિને સર્વમાં નિહાળી રહ્યા છો તથા આપ શરીર શિર ઉપર છત્ર ધરી રાખેલું છે અને ડાબા અને જમણા બંને પડખે ચમ્મર ઢોળી રહેલા છડીદારોને નેકી પોકારવાની ઊભા છે. આ નેકી પોકારીને ઊભા છે. તમે સમજો કે આ પરમગુરુનું જ્ઞાન કેવું અતિ દુર્લભ છે અને એવું દુર્લભ જ્ઞાન આજ નરેશ સાગર બાપજીએ આપણને પલમાં સમજાવી રહ્યા છે. તો એ પળ મિત્રો આપણે ખોઈએ નહીં અને પળમાં આપણે પરમગુરુની જ્ઞાનની ગતિને આપણે સમજવા માટે પ્રયત્ન કરીએ અને પ્રયત્ન કરતા રહીશું અને રોજ અભ્યાસ કરતા રહીશું મિત્રો, તો પરમગુરુના ગુણગાન ગાતા ગાતા પણ આપણી દ્રષ્ટિ એક વખત સ્થિર થઈ જશે. અને જ્યારે સ્થિર થઈ જાય એટલે મન ગગનમઢીએ ચડી જાય અને ગગનમઢીલો જીવ આકાશ તત્વના મુદ્રામાં એ પોતાની મનની સ્થિરતા પણ લાવી શકે અને સ્થિરતા આવી જાય તો પછી લક્ષ લાગી જાય, લક્ષ લાગી જાય તો ભાઈ પરમગુરુ જે સિદ્ધાંત લઈને આવ્યા છે કે જે નિજ પતિનું જે ધામ રહ્યું, પરમગુરુને મળવા માટેનું જે જ્ઞાન રહ્યું અને ધ્યાનમાંથી આપણે લક્ષ્ય લાગી જાય, પરમગુરુનું સ્મરણ થઈ જાય તો આપણી દ્રષ્ટિ પણ એટલી પ્રગાઢ બની જાય મિત્રો, પ્રગાઢ. અને પ્રગાઢ દ્રષ્ટિથી આપણે પરમગુરુનું ધ્યાન ભજન કરવાનું છે. આ નરવેશ સાગર બાપજી પરમગુરુના ગુણગાન બહુ અતિ ભાવથી ગાઈ રહ્યા છે મિત્રો. તો આપણે ભાવ આપણો ઓછો ના થાય પરમગુરુના જ્ઞાનની ગતિમાં, અને રોજ એનો અભ્યાસ કરતા રહીએ તો મિત્રો આપણી દ્રષ્ટિ એટલી શુદ્ધ થઈ જાય, શુદ્ધ પ્રણવ પરમગુરુના લક્ષ્યમાં જાણી શકાય અને લક્ષ્ય જાણે એ જ પરમગુરુનું જ્ઞાનની ગતિને ઓળખી શકે. તો આપણે નરેશ સાગર રચિત અવિનાશી પદનું આપણે પાંચ સાખીનો અનુવાદ કર્યો અને એ અનુવાદની આપણે એક પુનરાવૃત્તિ કરીએ છીએ. સીમંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય, જગાસદા અને કી જય, આજ કે આનંદ કી જય.